જે અંદર મિત્રો વસંત ચાવડા જે છે મનસુખ રાઠોડ વિશે ઘણી બધી વાતો કરે છે તેમજ કહે છે કે ઘણા લોકોના ફોન આવે છે મનસુખભાઈ રાઠોડને ટપકો આપવાનું કહેવા માટે પરંતુ મિત્રો વસંત ચાવડા એવું પણ જણાવ્યું છે કે મનસુખ રાઠોડ જે છે એ કોઈની વાત માનતા નથી એટલે હું પણ એમને કંઈ કહેતો નથી તેમજ મિત્રો તેમને મનસુખ રાઠોડને શું સજા થશે અને તેમણે આવું કેમ કર્યું એમ કે પણ આ વ્યક્તિ સાથે ચર્ચા વ્યક્તિ પણ કરનસુખ રાઠોડને ટપકો આપે છે અને તેના પર ગુસ્સેથી વાત પણ કરે છે જે અંગે મિત્રો બંનેની વાતચીતનું રેકોર્ડિંગ હાલ ખૂબ જ વાયરલ થયું છે

અને તમે મારું માની શકો એમ તો હું આવું તમારી ઘરે તમારે માનવું જ ન હોય તો મારું કામ માથું પસાર જેટલા ભલે તમે ભલે ધર્મમાં ન માનતા પણ તમારા જેટલા ઓડિયો વિડીયો હોય ને એમાં તમે નથી માનતા એ તમારી શ્રદ્ધા કે તમારી તમારી માન્યતા તમે કોઈ કાપતી નથી કરતા દેવી જોઈએ તમારા વિડીયો બધાય જોયા છે અને આ વ્યક્તિ રહ્યો ને એને એની જીભ ઉપર કંટ્રોલ જ નથી કંટ્રોલ નથી હું બોલું છું એ શબ્દ બોલ્યો બરાબર કે બહુચર માં તમારા બાપ ડિવાઈડી જાય તો જેટલા જેટલા સાહેબ આંબેડકર ને માને છે એ બધા સંવિધાન બોલે છે ને અમારા માં છે એ જ શબ્દ કોઈ કે ભાઈ બાપ કોને કેવાય તમારી બાપ કહેવાય પાંચ શબ્દો બોલ્યું હોય તો ખોટી વસ્તુ હોય રતનભાઈ આ નો માની વસ્તુ કોઈ વ્યક્તિ વ્યક્તિને હવે

અને પોલીસ ની કે પોલીસ કાર્યવાહી નો કરે ને એટલે જેટલા એટલા દલિત ભાઈઓ જાય ને એ આખો એરિયો બાંધમાં લઈ લે ભાઈ અમારી આસ્થા ઉપર ખ્યાલ થયું તો ગમે નાક ને ગમે નાક ને ગમે હોય સમજી ગયા

મારો ગોંડલ ચાલુ હોય મેન મેસેજ એ કર્યું એવું રૂબરૂ ગોંડલમાં મળી રહે તકલીફ હોય કે અમે તમારું કઈ અપમાન કરતા તમને તમે જેમ કે તકલીફ પડે છે આ વસ્તુ કોઈ ની જીવન અધિકાર છે જે વસ્તુ ખોટી રીતે અપમાન કરે છે ને કે માતાજી છે જે કરતા હોય તમે કામ કરો લેવા દેવો તમારા ઘર માં કોઈ કર્યું હોય બરાબર તમારા ઘર ઉપર કઈ એવું કર્યું હોય અને જતીન કર્યું માતાજી નામે કે ભવા નામે મેં તમને કીધું એમ હું એટલે મને લગભગ રોજ ના પાંચ ફોન તો આ બાબતે જ આવતા કે ભાઈ તમે મનસુખભાઈ ને સમજાવો મનસુખભાઈ પણ સમજી શકે ને એને સમજાવે મને ખબર પડે કે હું ભાઈ પલાળાભાઈ આગળ જાય લઈને મારી વાત માં કઈક છે પણ જે વારી વાત જ ન સમજવી એનું ઊંચું રાખવું હોય તો પછી હું વિરોધ કરું છું પણ કોનો કરું છું જે વ્યક્તિ આવું કરે છે એનો કરું છું નથી કોઈ સમાજ કરતો બરાબર નથી કોઈ ધર્મ નો કરતો મારી બીજા કોઈ વાંધો નથી મને મને જેટલા વિરોધમાં એથી દસ ગણા ફોન સપોર્ટ માં આવે છે કારણ કે જો કોઈ જાતિ દરેક જાતિમાં કોઈ ને કોઈ નીચ તો હોય હા હોય જ છે

તમે વિરોધ કરો એનો હા એ વસ્તુ યોગ્ય છે અમે જ હમણાં ધારી ધારી ની અંદર અમારે બીટાપુર ગામ છે બરાબર ત્યાં બનાવ હતો ત્યાં દેવી પૂજક ના કોઈક પાડા મંદિર હતું

નથી કીધું અને તમને ખબર છે બીજી દિવસે બકરી બતાવો ને એટલે તમારી નિરીસ ની આવી ને તમારા ઘરા કાપી નાખે તમારું હિંમત કીધું હા હાજર હકીકત થઈ પર્ટિક્યુલર થાય વસ્તુ તમને કહું ને હકીકત થી તમને કહું બે વસ્તુ મનસુખભાઈ ચાવડા બોલે છે ને માતાજી વિશે એક વખત મનસુખભાઈ જો હકીકતમાં એના એક બાપ ની સજા જોઈ ને એક વખત ઇસ્લામ ધર્મ વિશેષ શબ્દ બોલી જાય

અંદર પચીસ થી અઠ્યાવીસ ની જે કલમ છે ને અનુચ્છેદ એમાં બધા પોતાના ધર્મ માનવાનો અધિકાર એ જ ભીમરાવ આંબેડકર આપેલો આપણને બરાબર તો તમે પછી તમે સંવિધાન તોડો છો ભાઈ સાચી વાત છે એ વસ્તુ ખોટી સંવિધાન ની અંદર કીધું

તમે સમાજ માં કામ કરો તમને ક્યારેક આવું સમય મળેલો સમજો મનસુખ વાળો પછી એવું ન થાય કે મનસુખભાઈ પાછા વાળો વાળા તમને એમ નથી મનસુખભાઈ અમારી અમારો સપોર્ટ માંગુ તમે તમે કંટ્રોલ બહાર આવી ગયા છે પછી એવી પરિસ્થિતિ આવી છે એમ હું તો તમને રિક્વેસ્ટ કરું છું આપી બોલે છે ને

એ વસ્તુ છે બોલવાનો મતલબ કોઈ પર્ટિક્યુલર કોઈ કોપીરાઈટ નો કહી શકો તમે કે ભાઈ તમે હુકામ લખાવી શકો એ વસ્તુમાં હું મનસુખભાઈ નો વિરોધી નથી લ્યો કારણ કે એ એક વ્યક્તિગત સ્વતંત્રતા થઈ ગઈ પણ અમુક કામ જે કરી નાખે છે ને બોલી નાખે છે ને એનો મને સખત વિરોધ થઈ જાય છે એ વ્યક્તિ નો કરે છે ભલે ભાઈ છતાંય મેં કીધું એમ અમે

બીજા કોઈ ફોન યુઝ કરતો હું આ વસ્તુ માટે મને ખબર તમે આ વસ્તુ સમજી શકો છો આ વ્યક્તિ બોલે છે ને ખોટું બોલે છે ના ભાઈ ભલે જોજો બરાબર તમે જી ભાઈ